નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના ગણિત વિષયની તારીખ 15/4/2024ને સોમવારના રોજ, એટલે કે પરમ દિવસે, તમારું જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર લેવાવાનું છે, તેની જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અધ્યયન નિષ્પત્તિ મુજબના જે અસાઇનમેન્ટ છે તે બની ચૂકેલા છે, જેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફનો, આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે. સારામાં સારા માર્ક્સ મેળવવા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8નું ગણિત વિષયનું દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024નું આ જે પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 એ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પહેલું, રૂપિયા 14,000ના ટીવીને 8% ખોટ ખાઈ વેચ્યું તો વેચાણ કિંમત રૂપિયા ખાલી જગ્યા હશે. તો જવાબ આવશે 12,880. બીજું, 800ના 12% બરાબર, તો જવાબ આવશે 96. ત્રીજું, રૂપિયા 5,000નું 2 વર્ષનું 8% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ કરતાં વધારે હોય, તો જવાબ આવશે રૂપિયા 5,000. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે અવશ્ય મેળવી લેજો, જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1 બી, નીચેના દાખલા ગણો, 4માંથી 3, જેના કુલ 9 માર્ક્સ છે. પહેલો દાખલો, એક પ્રયોગશાળામાં એક પ્રયોગમાં બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે 2.5ના દરે વધતી હતી. જો પહેલાં બેક્ટેરિયાની સંખ્યા 5,06,000 હોય તો 2 કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી હશે? તો બેક્ટેરિયાની મૂળ સંખ્યા આપણે જોઈએ તો 5,06,000, પ્રતિ કલાકે દર હતો 2.5%નો, અને આપણે અપૂર્ણાંકમાં ફેરવી દઈએ તો 5ના છેદમાં 2 થઈ જશે. અને સમય ટી આપણને આપેલો છે 2 કલાક, જેને આપણે કહીશું એન બરાબર 2. તો હવે આપણે સૂત્ર મૂકીએ, એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100 આખા કૌંસની એન ઘાત. સૂત્રની અંદર આપણે કિંમત મૂકી દઈએ અને કિંમતનું આપણે સાદું રૂપ આપી દઈએ અને છેદ ઉડાડી દઈએ, એટલે જવાબ આપણો આવી જશે 53,000, સોરી, 5,31,616.25. એટલે આપણે એવું કહી શકીએ કે 2 કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા 5,31,616 હશે.
ત્યાર પછી બીજો દાખલો. વેચાણ દરમિયાન એક દુકાનમાં બધી વસ્તુઓમાં છાપેલી કિંમત પર 10% વળતર મળતું હતું. તો એક ગ્રાહકને એક જોડી જીન્સ રૂપિયા 1450 અને બે શર્ટ દરેકના રૂપિયા 850ની છાપેલી કિંમત ઉપર કેટલા રૂપિયા આપવા પડે? તો ગ્રાહકે ખરીદેલ જીન્સની કિંમત બરાબર 1450, ગ્રાહકે ખરીદેલ શર્ટની કિંમત બરાબર 850 ગુણ્યા 2 એટલે કે 1700. તો ગ્રાહકે ખરીદેલ વસ્તુની કિંમત બરાબર 1450 પ્લસ 1700 એટલે જવાબ આવશે 3150. તો દરેક વસ્તુ પર 10%ની છૂટ છે, તો રૂપિયા 1000ની ખરીદી પર છૂટ 10, તો રૂપિયા 3150ની ખરીદી પર છૂટ બરાબર કેટલી? તો 3150 ગુણ્યા 10ના છેદમાં 100, બે મીંડા ઉડી જશે એટલે જવાબ આવશે રૂપિયા 315. તો ગ્રાહકે આપવાની રકમ બરાબર 3150 માઇનસ 315 એટલે જવાબ આવશે 2835. તો ગ્રાહકે 10% છૂટ સાથે કુલ 2835 રૂપિયા આપવા પડે. ત્રીજો દાખલો. મેં રૂપિયા 5400માં હેર ડ્રાયર ખરીદ્યું, જેમાં 18% જીએસટી લાગ્યો, તો જીએસટી પહેલાંની કિંમત શોધો. ખરીદ કિંમત 540, જીએસટી 18%, મૂળ કિંમત 100, તો ખરીદ કિંમત બરાબર મૂળ કિંમત પ્લસ જીએસટી, 100 વત્તા 18 એટલે 118. હવે પદ મૂકીએ કે ભાઈ 118 ખરીદ કિંમતે મૂળ કિંમત 100, તો 5400 એ કેટલી? હવે 100 ગુણ્યા ક્રોસ ગુણાકાર કરીએ એટલે 100 ગુણ્યા 5400ના છેદમાં 118 એટલે જવાબ આવશે 4576.27. તો આ આપણે હેર ડ્રાયરની કિંમત ગણી શકીએ. ત્યાર પછી ચોથું, એક વસ્તુ 18% જીએસટી સાથે રૂપિયા 1239માં ખરીદવામાં આવે છે, તો વસ્તુની છાપેલી કિંમત શોધો. તો ધારો કે વસ્તુની છાપેલી કિંમત 100, વસ્તુ ઉપર જીએસટી 18%, વેચાણ કિંમત બરાબર 100 પ્લસ 18, તો જવાબ આવશે 118. રૂપિયા 118 વેચાણ કિંમતે છાપેલી કિંમત રૂપિયા 100, તો રૂપિયા 1239 વેચાણ કિંમતે છાપેલી કિંમત કેટલી? તો 100 ગુણ્યા 1239ના છેદમાં 118 એટલે જવાબ આવશે 1050. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 એ, ગુણાકાર મેળવો, જેના કુલ 6 માર્ક છે. આપ્યું છે આપણને 3ના છેદમાં 4 એનો સ્ક્વેર પ્લસ 3 બીનો સ્ક્વેર અને 4 કૌંસમાં એનો સ્ક્વેર માઇનસ 2ના છેદમાં 3 બીનો સ્ક્વેર. ચાલો તો સાદુરૂપ આપીએ તો જવાબ આપણો આવશે 3 એની 4 ઘાત પ્લસ 10 એનો સ્ક્વેર બીનો સ્ક્વેર માઇનસ 8 બીની 4 ઘાત. ત્યાર પછી બીજું, એ બી અને એ માઇનસ બી, તો એ બી ગુણ્યા એ માઇનસ બી એટલે જવાબ આવશે એનો સ્ક્વેર બી માઇનસ એ બીનો સ્ક્વેર. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, સાદુરૂપ આપો, 3માંથી 2, કુલ 6 માર્ક્સનો દાખલો છે. એનો સ્ક્વેર પ્લસ 5 કૌંસમાં બીનો ઘન પ્લસ 3 પ્લસ 5, તો અહીંયા જવાબ આવશે એનો સ્ક્વેર બીનો ઘન પ્લસ 3 એનો સ્ક્વેર પ્લસ 5 બીનો ઘન પ્લસ 20. ત્યાર પછી બીજું, 1.5 એક્સ માઇનસ 4 વાય કૌંસમાં છે 1.5 એક્સ પ્લસ 4 વાય પ્લસ 3 માઇનસ 4.5 એક્સ પ્લસ 12 વાય, તો 1.5 એક્સ કૌંસમાં 1.5 એક્સ પ્લસ 4 વાય પ્લસ 3 માઇનસ 4 વાય કૌંસમાં 1.5 એક્સ પ્લસ 4 વાય પ્લસ 3 માઇનસ 4.5 એક્સ પ્લસ 12 વાય. સાદુરૂપ આપીએ અને છેદ ઉડાડીએ તો જવાબ આવશે 2.25 એક્સનો સ્ક્વેર માઇનસ 16 વાયનો સ્ક્વેર.
ત્રીજું, A plus B plus C કૌંસમાં છે A plus B minus C, તો અહીંયા જવાબ આવશે એનો સ્ક્વેર પ્લસ બીનો સ્ક્વેર માઇનસ સીનો સ્ક્વેર પ્લસ 2ab. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા દાખલાઓ ગણો જેની કુલ 4 માર્ક્સ છે. તો સમબાજુ અષ્ટકોણનું આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે સમતલ સમલંબ ચતુષ્કોણ અને એક લંબચોરસમાં વિભાજન થાય છે. તો સમલંબની બે સમાંતર બાજુઓ બરાબર 11 મીટર અને 5 મીટર, તો ઊંચાઈ બરાબર 4 મીટર. તો એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા 11 વત્તા 5 ગુણ્યા 4 એટલે 16 ગુણ્યા 2, તો જવાબ આવશે 32 મીટરનો સ્ક્વેર. તો બે સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળ બરાબર 2 ગુણ્યા 32 મીટરનો સ્ક્વેર એટલે કે 64 મીટરનો સ્ક્વેર. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે 11 ગુણ્યા 5, તો 55 મીટરનો સ્ક્વેર. તો અષ્ટકોણ ઓટલાનું ક્ષેત્રફળ બરાબર 64 મીટર સ્ક્વેર પ્લસ 55 મીટર સ્ક્વેર એટલે 119 મીટરનો સ્ક્વેર. ચાલો, ત્યાર પછી બીજું, એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 34 મીટર સેન્ટીમીટરનો સ્ક્વેર છે અને તેની ઊંચાઈ 4 સેન્ટીમીટર છે. તો આ સમલંબની સમાંતર બાજુઓમાંથી એક બાજુની લંબાઈ 10 સેન્ટીમીટર છે, તો તેની બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા ઊંચાઈ એટલે 34 બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા 10 એક્સ ગુણ્યા 4 એટલે 34 બરાબર 10 એક્સ પ્લસ ગુણ્યા 2 એટલે 34 બરાબર 20 પ્લસ 2 એક્સ એટલે 2 એક્સ બરાબર 34 માઇનસ 20, તો 2 એક્સ બરાબર 14, તો એક્સ બરાબર 7. ત્રીજું, મોહન એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર રસ્તો ખરીદવા ઈચ્છે છે. આ ખેતરની નદી તરફની બાજુએ રસ્તા તરફની બાજુને સમાંતર અને અંતરમાં બમણી છે. જો આ ખેતરનું ક્ષેત્રફળ 10,500 મીટર સ્ક્વેર હોય અને ખેતરની સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર 100 મીટર હોય તો ખેતરની નદી તરફની બાજુઓની લંબાઈ શોધો. તો ધારો કે રસ્તા તરફની બાજુની લંબાઈ બરાબર એક્સ મીટર, નદી તરફની બાજુની લંબાઈ બરાબર 2 એક્સ મીટર, તો લંબ ચતુષ્કોણાકાર ખેતરનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 કૌંસમાં સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર એટલે 10,500 બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા એક્સ પ્લસ 2 એક્સ ગુણ્યા 100. તો અહીંયા આપણને એક્સ બરાબર જવાબ મળશે 70 મીટર. તો આપણે નદી તરફના રસ્તાની લંબાઈ શોધવી હોય તો 70 ગુણ્યા 2 કરવા પડશે એટલે જવાબ મળશે 140 મીટર અને એક્સ બરાબર 35 ગુણ્યા 2 એટલે જવાબ મળશે આપણને 70. તો નદી તરફના રસ્તાની લંબાઈ 140 મીટર હશે એવું આપણે કહી શકીએ. પ્રશ્ન નંબર 4 એ ખાલી જગ્યા પૂરો. એમાં પેલું લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર, તો બે કૌંસમાં L into B plus B into H plus H into L. નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર પાય આરનો સ્ક્વેર એચ અને નળાકારના પાયાનો પરિઘ શોધવાનું સૂત્ર 2 પાય આર અને સમઘનનું ઘનફળ શોધવાનું સૂત્ર બરાબર એલનો ઘન. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 4 બી, નીચે આપેલા દાખલા ગણો જેના કુલ 4 માર્ક્સ છે. તો એની અંદર છે પહેલો દાખલો કે ભાઈ જમણી બાજુએ આપેલી આકૃતિના બંને ડબ્બા કઈ રીતે સમાન છે અને કઈ રીતે એક બાજુથી જુદા પડે છે અને કયા ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે. તો બંને ચિત્રોમાં એક ડબ્બો નળાકાર છે, બીજો ડબ્બો સમઘન છે. બંને સામ્યતા તો બંનેની ઊંચાઈ સરખી છે. બંનેમાં તફાવત તો એક નળાકાર છે, બીજો સમઘન છે. નળાકાર ડબ્બામાં આડી સપાટી વર્તુળાકાર વક્ર છે અને સમઘન ડબ્બામાં બધી એકરૂપ ચોક્કસ સપાટી છે.
નળાકાર ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ એટલે કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ, 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 7ના છેદમાં 2 ગુણ્યા 7. તો 7 7 ઉડી જશે, 2 2 ઉડી જશે, એટલે જવાબ આવશે 154 મીટરનો સ્ક્વેર. અને પાર્શ્વ પૃષ્ઠફળ આપણે શોધીએ તો 196 સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. ત્યાર પછી બીજું, 80 સેન્ટીમીટર ગુણ્યા 48 સેન્ટીમીટર ગુણ્યા 24 સેન્ટીમીટર માપ ધરાવતી એક સુટકેસને તાડપત્રીના કપડાથી ઢાંકવાની છે. આવી 100 સુટકેસને ઢાંકવા માટે 96 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા કાપડની જરૂર પડશે? તો એલ બરાબર 80, બી બરાબર 48, એચ બરાબર 24. તો સુટકેસનું પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં L into B plus B into H plus H into L, એટલે જવાબ આવશે 13,824 સેન્ટીમીટરનો સ્ક્વેર. તો 100 સુટકેસનું પૃષ્ઠફળ બરાબર 13,824 ગુણ્યા 100, એટલે જવાબ આવશે 13,82,400. તો અને જરૂરી કાપડ આપણને મળશે 144 મીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 એ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. એમાં 7ની માઇનસ 2 ઘાતનો વ્યસ્ત 7ની 2 ઘાત થશે, માઇનસ 4 આખાની 2 ઘાત માઇનસ 2 ઘાતની કિંમત થશે 1ના છેદમાં 16. પીની માઇનસ 3 ઘાતને બીજી રીતે લખવું હોય તો 1ના છેદમાં પીની 3 ઘાત લખી શકાય. અને અહીંયા જે સંખ્યા આપણને આપેલી છે એને પ્રમાણિત સ્વરૂપમાં લખવી હોય તો 1.25 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત એવું લખી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 બી, માંગ્યા મુજબ દાખલા ગણો. એમાં 3ની 0 ઘાત પ્લસ 4ની માઇનસ 1 ઘાત ગુણ્યા 2ની 2 ઘાત, તો 1 પ્લસ 1ના છેદમાં 4 ગુણ્યા 2ની 2 ઘાત, તો 4ના છેદમાં 4 પ્લસ 1ના છેદમાં 4 ગુણ્યા 2ની 2 ઘાત, 5ના છેદમાં 4 ગુણ્યા 4 એટલે 4 4 ઉડી જશે, તો જવાબ આવશે 5. અને બીજો દાખલો જે છે માઇનસ 3ની 4 ઘાત ગુણ્યા 5ના છેદમાં 3ની 4 ઘાત, તો અહીંયા જવાબ આવશે 5ની 4 ઘાત. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 એ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી છે કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સંખ્યાને ખાલી જગ્યા કહેવાય, તો ગુણોત્તર. જો એ અને બી વ્યસ્ત પ્રમાણમાં હોય તો ખાલી જગ્યા અચળ હોય, તો એ ઇન્ટુ બી. 18 માણસોને એક કામ કરતાં 12 દિવસ લાગે છે, તો 6 માણસોને તે કામ પૂરું કરતાં ખાલી જગ્યા દિવસ લાગે, તો 36. 16 અને 24નો ગુણોત્તર ખાલી જગ્યા છે, તો 2ના છેદમાં 3. પ્રશ્ન નંબર 6 બી, નીચેના દાખલા ગણો જેના કુલ 8 માર્ક્સ છે. ચાલો, અહીંયા કહ્યું છે કે ભાઈ એક જીવાણુના ચિત્રને 50,000 ગણું મોટા કરતાં તેની લંબાઈ 5 સેન્ટીમીટર થાય છે, જે આકૃતિમાં બતાવેલ છે. તો આ જીવાણુની વાસ્તવિક લંબાઈ કેટલી હશે? અને હવે જો ચિત્રને 20,000 ગણું કરવામાં આવે તો તેની લંબાઈ શોધો. હવે 50,000 ગણું મોટું એટલે x1, લંબાઈ 5. બેક્ટેરિયામાં ચિત્રમાં થતો વધારો એક્સ, એટલે કે અહીંયા આપણે આ શોધવાનું છે. તો બેક્ટેરિયાના ચિત્રોને જેટલું મોટું કરીએ તેટલી તેની લંબાઈ વધે છે, એટલે અહીં સમપ્રમાણમાં છે. એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ, એટલે કે 50,000ના છેદમાં 5 બરાબર 1ના છેદમાં વાય ટુ, તો વાય ટુ બરાબર 5ના છેદમાં 50,000, 10,000 ગુણ્યા 5, 5 5 ઉડી જાય, એટલે વાય ટુ બરાબર 1ના છેદમાં 10,000, વાય ટુ બરાબર 1ના છેદમાં 10ની 4 ઘાત, એટલે વાય ટુ બરાબર 10ની માઇનસ 4 ઘાત. આ જીવાણુની વાસ્તવિક લંબાઈ 10ની માઇનસ 4 ઘાત સેન્ટીમીટર હશે.
ચિત્રને 20,000 ગણું મોટું કરવામાં આવે છે તો Y2 બરાબર આપણને 2 મળશે, એટલે 2 સેન્ટીમીટર હોય એવું આપણે કહી શકીએ. ત્યાર પછી જોઈએ બીજો દાખલો. જો 2 કિલોગ્રામ ખાંડમાં રહેલા સ્ફટિકોની સંખ્યા 9 ગુણ્યા 10ની 6 ઘાત છે તો નીચે દર્શાવેલ જથ્થામાં કેટલા સ્ફટિકો હશે? તો ખાંડનું વજન જો x1 બરાબર 2 તો y1 બરાબર 9 ગુણ્યા 10ની 6 ઘાત, x2 બરાબર 5 તો y2 બરાબર શોધવાનું છે. તો ખાંડનું વજન વધારે તેમ ખાંડના સ્ફટિકોની સંખ્યા વધારે હોય, એટલે કે અહીં સમપ્રમાણ છે તેવું આપણે કહી શકીએ. x1ના છેદમાં y1 બરાબર x2ના છેદમાં y2, એટલે 2ના છેદમાં 9 ગુણ્યા 10ની 6 ઘાત બરાબર 5ના છેદમાં y2, એટલે y2 બરાબર 5 ગુણ્યા 9 ગુણ્યા 10ની 6 ઘાતના છેદમાં 2, y2 બરાબર 45 ગુણ્યા 10ની 6 ઘાતના છેદમાં 2, y2 બરાબર 22.5 ગુણ્યા 10ની 6 ઘાત, y2 બરાબર 2.25 ગુણ્યા 10ની 7 ઘાત. 1.2 કિલોગ્રામ તો x1 બરાબર 2, y1 બરાબર 9ના છેદમાં 10ની 6 ઘાત, x2 બરાબર 1.2 અને y2 બરાબર કેટલા? તો x1ના છેદમાં y1 બરાબર x2ના છેદમાં y2, 2ના છેદમાં 9 ગુણ્યા 10ની 6 ઘાત બરાબર 1.2 ઇન્ટુ y2, એટલે જવાબ આપણને મળશે અહીંયા 5.4 ગુણ્યા 10ની 6 ઘાત. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, કારણ કે આ જે અસાઇનમેન્ટ છે તે આપણે તમારી અધ્યયન નિષ્પત્તિઓના આધારે, બ્લુ પ્રિન્ટના આધારે, સ્વાધ્યયન પોથી, એકમ કસોટી અને તમારી જે ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તક છે તેમાંથી તૈયાર કરેલું છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવું. વોટ્સઅપ પીડીએફ મેળવવા માટેની લિંક જે છે તે, સોરી, વોટ્સઅપ પર જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો એ નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 એ, આપેલી પદાવલીના અવયવ મેળવો અને સૂચવ્યા મુજબ ભાગાકાર કરો. તો એમનો સ્ક્વેર માઇનસ 14 એમ માઇનસ 32 ભાગ્યા એમ પ્લસ 2. તો એમનો સ્ક્વેર માઇનસ 14 એમ માઇનસ 32ના છેદમાં એમ પ્લસ 2, એટલે એમનો સ્ક્વેર માઇનસ 16 એમ પ્લસ 2 એમ માઇનસ 32ના છેદમાં એમ પ્લસ 2, એટલે એમ કૌંસમાં એમ માઇનસ 16 પ્લસ 2 કૌંસમાં એમ માઇનસ 16ના છેદમાં એમ પ્લસ 2, એટલે જવાબ આપણને મળશે એમ માઇનસ 16. બીજું પણ આપણને આપેલું છે 2 ઝેડ કૌંસમાં ઝેડ માઇનસ 2. ત્યાર પછી ત્રીજું 12 એક્સ વાય કૌંસમાં છે 9 એક્સનો સ્ક્વેર માઇનસ 16 વાયનો સ્ક્વેર ભાગ્યા 4 એક્સ વાય કૌંસમાં છે 3 એક્સ પ્લસ 4 વાય. તો અહીંયા જવાબ મળશે 3 કૌંસમાં 3 એક્સ માઇનસ 4 વાય. ત્યાર પછી ચોથું 5 પીનો સ્ક્વેર માઇનસ 25 પી પ્લસ 20 ભાગ્યા 5 પી માઇનસ 1. તો અહીંયા જવાબ મળશે આપણને 5 કૌંસમાં પી માઇનસ 4. પ્રશ્ન નંબર 7 બી, અવયવ મેળવો. તો અહીંયા એક્સની 4 ઘાત માઇનસ એક્સ માઇનસ ઝેડની 4 ઘાત, એટલે જવાબ આવશે ઝેડ કૌંસમાં 2 x minus Z, 2 એક્સનો square minus 2 x Z plus ઝેડનો square. આપેલ બહુપદીને એકપદી વડે ભાંગો. તો આ રીતે તમે જોઈ શકો છો, દાખલો આપણે ગણી શકીએ 3 વાયની 4 ઘાત માઇનસ 4 વાયનો સ્ક્વેર વત્તા 5. ત્યાર પછી ત્રીજો દાખલો આપણને આપેલો છે, તો એનો જવાબ આવશે 2 કૌંસમાં x plus Y plus Z. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 એ, આપેલા આલેખ પરથી સવાલના જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા આલેખ આપણને આપેલો છે, બરાબર, એના ઉપરથી જોઈએ આપણે. એ, બપોરે 1 વાગે દર્દીના શરીરનું તાપમાન શું હતું? તો બપોરે 1 વાગે દર્દીના શરીરનું તાપમાન 36.5 અંશ સેલ્સિયસ હતું.
દર્દીના શરીરનું તાપમાન 38.5 અંશ સેલ્સિયસ ક્યારે હતું? તો દર્દીના શરીરનું તાપમાન 38.5 અંશ સેલ્સિયસ બપોરે 12 વાગ્યે હતું. સી, આ સમગ્ર સમય દરમિયાન દર્દીનું તાપમાન બે વખત સરખું રહ્યું હતું. તો આ બંને સમય કયા હતા? તો દર્દીનું તાપમાન બપોરના 1 વાગે અને બપોરના 2 વાગે એક સરખું રહ્યું હતું. ડી, બપોરના 1:30 વાગે દર્દીનું તાપમાન શું હતું? આ તારણ પર તમે કઈ રીતે પહોંચ્યા? તો બપોરના 1:30 વાગે દર્દીનું તાપમાન 36.5 અંશ સેલ્સિયસ હતું. તારણ, તો હવે દર્દીનું તાપમાન 1 વાગે હતું તે જ તાપમાન 1:30 વાગે છે, અર્થાત હવે તાપમાન વધતું નથી. સમયના કયા ગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું? તો સવારે 9થી 10, સવારે 10થી 11 અને બપોરે 2થી 3ના સમયગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું. તો ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. નંબર અહીંયા આપણને આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે અવશ્ય મેળવી લેજો. પ્રશ્ન નંબર 8 બી, યોગ્ય પ્રમાણ માપ લઈ રેખીય આલેખ દોરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો યોગ્ય પ્રમાણ માપનો ઉપયોગ કરી અને નીચેના કોષ્ટકના આધારે આલેખ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સફરજનના ભાવની કિંમત જે છે તેનું આપણને કોષ્ટક આપવામાં આવેલું છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે હિન્દી વિષયના જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન સાથે મળીશું. અને દરેક વિષયની આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલી છે તે અસાઇનમેન્ટ જે છે તે અવશ્ય મેળવી લેજો, જેથી કરીને દરેક સોલ્યુશન જે છે અસાઇનમેન્ટના તેની પીડીએફ તમને મળતી રહે અને તેનો અભ્યાસ કરી અને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.